નશા મુક્ત ભારતના સંકલ્પ સાથે સમગ્ર ભારતની સાયકલ યાત્રાએ નીકળેલા બિહારના નવયુવાન સાયકલોલિસ્ટ ભરૂચ જિલ્લામાં આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ દ્વારા બિહારના સાયકલિસ્ટોનું ઉષ્માભર્યું સ્વાગત અને સન્માન કરાયું. બિહારના કૃષ્ણાકુમાર યાદવ અને રવિરંજન કુમાર યાદવ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બિહારથી નશામુક્ત ભારતના સંદેશ સાથે ભારતભરમાં સાયકલ યાત્રા પર નીકળ્યા છે. આ યાત્રા દરમિયાન તેઓ નવ રાજ્યોમાં સાયકલ દ્વારા અંદાજિત બાર હજાર પાંચસો કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. યાત્રાના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પહોંચતા અહીં ઔપચારિક મુલાકાત યોજાઈ, જે દરમિયાન સાયકલિસ્ટ કૃષ્ણા કુમાર યાદવ વિદ્યાર્થીઓ છે, જ્યારે રવિરંજન કુમાર યાદવ વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર બાવીસ દરમિયાન સતત ત્રણ વર્ષ બિહાર સ્ટેટ કરાટે ચેમ્પિયન રહી ચૂક્યા છે. બંને યુવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે આજની યુવા પેઢીને વ્યસનથી દૂર રાખી સાયકલિંગ, રનિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરવા અને સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાનો સંદેશ ફેલાવવા માટે આ સાયકલ યાત્રા હાથ ધરવામાં આવી છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ, શ્વેતા વ્યાસ બિહારના સાયકલિસ્ટોનું સ્વાગત સન્માન કરી નશામુક્ત ભારત સાયકલ યાત્રા સલામતી અને સુરક્ષાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે. આજે ભરૂચ જિલ્લામાં બે સાયકલિસ્ટ જે બિહારથી આવી ચૂકેલા છે, આખું ભારત ભ્રમણ કરીને, એમનું અમે સ્વાગત કરીએ છીએ, કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ. હવે આગળનું નિલેશભાઈ આપણને જણાવશે.
કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ ગુજરાતમાં આવી ચૂક્યા છે, તો અમે તેમનું સ્વાગત કરીએ છીએ. કૃષ્ણકુમાર યાદવ જે છે એ સ્ટુડન્ટ છે અને રવિકુમાર યાદવ છે એ બિહાર સ્ટેટ લેવલ કરાટે ચેમ્પિયન બે હજાર બાવીસમાં રહી ચૂક્યા છે અને એમણે જાન્યુઆરી બે હજાર પચીસથી સાયકલિંગ ચાલુ કરી અને નવ સ્ટેટ કવર કરી અને આજે ગુજરાતમાં આવી ચૂક્યા છે, જે બાર હજાર પાંચસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને આવ્યા છે. તો હવે આગળ એમનો જે ઉદ્દેશ શું છે એ આપણે રવિરંજન યાદવ આગળથી જાણીએ.
जी, मेरा सिंपल सा उद्देश्य है कि आजकल के युवा थोड़ा नशे पताई से दूर रहें और भारत को एक नई संदेश दे भारत की आने वाली पीढ़ियों को और अपने माता पिता का नाम रोशन करें, देश के लिए मेडल लाए, खेल कूद से ज़्यादा से ज़्यादा जुड़े। आप साइकिलिंग कर सकते हैं, जिम ज्वाइन कर सकते हैं, किसी भी फील्ड में अपना करियर भी बना सकते हैं, नाम भी कमा सकते हैं, माता पिता का नाम के साथ साथ देश का भी नाम रोशन कर सकते हैं। यही टारगेट है मेरा।
मेरा टारगेट है, आजकल का युवा जो है नशा की ओर जा रहा है। सोच रहा हूँ कि युवा खास करके नशा से दूर रहे और स्वस्थ रहे, क्योंकि युवा आज अभी के समय में सोलह सत्रह यंग में जो है नशा कर रहा है। शायद ये जो है ना हानिकारक है। प्लीज़ आप लोगों से रिक्वेस्ट है कि नशा ना करें और स्वस्थ रहे।
Thank you.
Thank you.